જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા મિત્રો. આજ રોજ ધાનેરાથી થરાદ મુખ્ય હાઈવે ઉપર નિરાધાર ફરતી ગૌમાતાના ગળામાં રેડિયમ પટ્ટા લગાવવાનું કાર્યની શુભ શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલ સાહેબ, રાણા સાહેબ અને તમામ પોલીસ પ્રશાસનનો ખૂબ સારો એવો સાથ સહકાર રહ્યો. સાથે પાવડાસણ, સિધોત્રા, જડિયાલી, ઘોણા, જોરાપુરા, સાંકળ, યાવરપુરા અને વચ્ચેના જે પણ ગામડાના મિત્રો છે, આ તમામે તમામ મિત્રોએ આપણે ગૌ માતા બચાવો અભિયાનની અંદર ગૌ માતાને બચાવવા માટેના આ સેવાકીય કાર્યની અંદર જે પણ સાથ સહકાર આપ્યો છે, તમામ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. આવા જ સેવાકીય કાર્યમાં આપણે સૌએ જોડાવવું જોઈએ અને ગૌ માતા ઉપર અત્યારે સૌથી વધારે અત્યાચાર થાય છે, એ અત્યાચાર બંધ થાય એ માટેનું આપણું આ શુભ સેવા કાર્ય છે. એમાં આપણે સૌએ જોડાઈ અને આ કાર્યમાં મદદરૂપ હોવું જોઈએ. બીજું ખાસ કે આપણી પોતાની ઘરની માલિકીની ગાયો છે, એ ગાયોને સમજણ ન હોવાના કારણે એ હાઈવે ઉપર આવે છે અને હાઈવે ઉપર માર્ગ અકસ્માતમાં એ ગાયો મોતને ઘાટ ઉતરે છે, તો એ મહાન હત્યા જેવું પાપ છે. માટે આપ સૌને વિનંતી કરું છું કે પોતાની ગાય સાંજે સવારે તમે ઘરેથી છોડો છો, તરછોડો છો, એ ગાય છોડવી એક મહાન પાપ છે. માટે આપ સૌને વિનંતી કરું છું કે આપણી પોતાની ગાય દિવસે છોડ્યા પછી સાંજે સમયસર એને ઘરે બાંધી દેવી, જેથી કરીને માર્ગ અકસ્માતમાં ગાયનું પણ મૃત્યુ ન થાય, સાથે કોઈ પણ બાઇક સવારનું પણ મૃત્યુ ન થાય. માટે આપ સૌને વિનંતી છે કે આ તમામે તમામ મિત્રોએ આજે હાઈવે ઉપર જેટલી પણ ગાયો છે એ ગાયોને બેલ્ટ લગાવવામાં કાર્યમાં સાથ સહકાર આપ્યો છે. આવનાર સમયની અંદર આ બેલ્ટ કોઈ પણ ગાયના ગળામાંથી કાઢીને લઈ જશે એ વ્યક્તિ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને એ વ્યક્તિને કોઈ પણ ભલામણથી છોડવામાં નહીં આવે. માટે આપ સૌને વિનંતી છે કે જ્યાં પણ આવો બેલ્ટ કોઈ પણ ગાયના ગળામાં હોય, કોઈ પણ વ્યક્તિ કાઢતો દેખાય તો આપ અમારી ટીમ ગૌમાતા બચાવો અભિયાન ટીમને જરૂરથી જાણ કરજો, જેથી કરીને એ વ્યક્તિને કડકમાં કડક સજા થાય અને આપણી ગૌ બચાવો જે આમ તેમ રસ્તા ઉપર રખડે છે ને એક્સિડન્ટ થાય છે એ બચે એ માટેના કાર્યમાં સાથ સહકાર આપનાર તમામ મિત્રોને ગૌ માતા બચાવો અભિયાન ટીમ વતી ખૂબ ખૂબ આભાર. જય ગૌ માતા, જય ગોપાલ.
સાથ સહકાર આપજો.